તીર્થધામ પ્રેરણાપીઠ તરફથી વડોદરા તથા અન્ય વિસ્તારોના પૂરગ્રસ્ત લોકોને 3000થી વધારે ફૂડ પેકેટ બનાવી અને મામલતદાર ઓફિસ મોકલવામાં આવ્યા, જે આપ તસવીરોમાં નિહાળી રહ્યા છો. પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના આશીર્વાદથી પ્રેરણાપીઠના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ, લાટ પરિવારના સ્વયંસેવક ભાઈઓ તેમજ સંસ્થાના કર્મચારીઓના સહયોગથી ફૂડ પેકેટ પેક કરવામાં આવ્યા અને વિતરણ કરવામાં આવી રહ્યું છે. GPMC News 24×7 live.
ભલે આ બધા તકલીફમાં મુકાયેલા છે બધા, જે પૂરમાં જે પીડિત થયેલા એને જેને અત્યારે કોઈ હાલમાં કોઈ આશરો નથી, કોઈ મદદ કરવાનું એનું હોય નહીં, ઘરમાં પણ પોતે પોતાનું રાંધીને ખાઈ શકે એવી પરિસ્થિતિ ના હોય, તો એની પેટની ક્ષુધા સંતોષ કરવા માટે આપણી બધાની ફરજ છે. આપણા જ બધા બંધુઓ છે, આપણા સહોદરે બધા, તો એને મદદરૂપ થવાની ભાવનાથી આપણે આ પ્રસાદ એમના સુધી આપણે પહોંચાડીએ છીએ. ભગવાન એમને આ તકલીફમાંથી જલ્દી મુક્ત કરે, આવી તકલીફ ફરી દે નહીં. અને બાલ બચ્ચા કે ઢોર કે બીજા બધા ઘણા બધા એમાં પરેશાન થયા, તો આ પરેશાનીમાંથી જલ્દી મુક્ત થાય અને પુનઃ જીવન એમનું ચાલુ થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરી. સદગુરુ હંસદેવજી મહારાજને, નિષ્કલંક પ્રભુને કે આફતમાંથી જલ્દી બધાને ઉગારે અને બધા જ ફરીથી એનું જનજીવન રાબેતા મુજબ ચાલુ થઈ જાય. એવા આશીર્વાદ સાથે આ પ્રસાદને ભલે તમે મોકલો, પ્રસ્થાન કરો.
બોલો સદગુરુ દેવ કી જય.